જિલ્લા કલેકટરશ્રીની અધ્યક્ષતામાં ડિસ્ટ્રિક્ટ લેવલ એડવાઇઝરી કમિટી ઓન સેફ ફૂડ એન્ડ healthy diets કમિટીની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે ડિસ્ટ્રિક્ટ લેવલ એડવાઇઝરી કમિટી ઓન સેફ ફૂડ એન્ડ healthy diets કમિટીની બેઠકનું આયોજન થયું હતું, જેમાં ઈટ રાઇટ ચેલેન્જ અંતર્ગત થયેલી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. ડિસ્ટ્રિક્ટ લેવલ એડવાઇઝરી કમિટી ઓન સેફ ફૂડ એન્ડ હેલ્ધી diets committee હેઠળ ખેડા જિલ્લામાં જુદી જુદી પ્રવૃત્તિ જેવી કે food licence registration, surveillance drive, sampling, ગ્રાહકોની જાગૃતિ માટેના camp, eat right to school અને campus, promoting eat right message, hygiene rating, એફબીઓની તાલીમ, ફોર્ટિફાઈડ ફૂડ વગેરે દ્વારા સમાજમાં ખાદ્ય સલામતી અને સ્વચ્છતાના પાલન અંતર્ગત થયેલ કામગીરીની સમીક્ષા કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવી હતી. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, નડિયાદ દ્વારા food safety on wheels work અંતર્ગત માર્ચ 2024થી માર્ચ 2025 દરમિયાન લોકોમાં આ વિષય સંબંધિત જાગૃતતા ફેલાવવા માટે કુલ 32 કાર્યક્રમ કરવામાં આવ્યા, જેમાં 6000થી વધુ લોકોએ ભાગ લીધો. આ કાર્યક્રમ અંતર્ગત કુલ 520 ફૂડ બિઝનેસ ઓપરેટરને તાલીમ આપવામાં આવી છે. 1401 જેટલા સ્પોટ ટેસ્ટિંગ કરવામાં આવ્યા છે અને 138 કિલો અનહાઇજેનિક ફૂડને ડિસ્ટ્રોય કરવામાં આવ્યું છે. ડાકોરના મેળા દરમિયાન થયેલ વિશેષ કામગીરી અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી, જેમાં 410 જેટલા ફૂડ સ્ટોલ્સનું ચેકિંગ કરવામાં આવ્યું અને 54 સેમ્પલ લેવામાં આવ્યા. 350 જેટલા સ્પોટ ટેસ્ટિંગ કરવામાં આવ્યા અને 80 કિલો જેટલું અનહાઇજેનિક ફૂડ ડિસ્ટ્રોય કરવામાં આવ્યું હતું. છેલ્લા 4 મહિનામાં મિસબ્રાન્ડિંગ અને સબ સ્ટાન્ડર્ડ કેસમાં અધિક નિવાસી કલેક્ટર શ્રી દ્વારા સાત કેસમાં કુલ 6.5 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, એડિશનલ કલેક્ટર શ્રી સંગીતા રૈયાણી, જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, district officer for food and civil supply, એફબીઓના પ્રતિનિધિ શ્રી મિહિરભાઈ સુખડિયા, આકાશભાઈ શાહ સહિત વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.